અમે એમને એમ નથી કહેતા કે આ નેતાઓને જનતાના કામમાં રસ નથી, માત્ર તેમને ફાંકા ફોજદારી અને નવા નવા ડિંડક કરવામાં રસ છે. આ ડિંડક એટલા માટે કહી રહ્યા છે કે હવે કાંતિ અમૃતિયાનો એક ઓડિયો અમારી પાસે આવ્યો છે. Kanti Amrutiya આજે જે કર્યું એ માત્ર ટાઈફો હતો. મોરબીથી ગાંધીનગર સુધી પહોંચ્યા પણ રાજીનામું નહોતા આપવાના. આ તો કાંતિ અમૃતિયાએ ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટીના એક નેતાને કહી દીધું હતું. હવે એક ઓડિયો સામે આવ્યો છે, જોવો આ તમારા નેતા જેને તમે વોટ આપો છો, જેને પાંચ વર્ષ સુધી તમારી સેવા કરવાની હોય છે, એ નેતાઓ કેવા ડિંડક કરે છે, કેવા નાટકો કરે છે અને કઈ રીતે તમને મૂર્ખ બનાવે છે. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
આ હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જ હું રાજીનામું દેવા દેવા નથી, વટ માટે.
ના ના, ઈ તો ઈ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે, ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે.
આજે સવારથી જ કાંતિ અમૃતિયાની નોટંકી શરૂ થઈ. કાંતિ અમૃતિયાની નોટંકી ત્યાંથી શરૂ થઈ કે તેમને મોરબીથી બધા જ વેપારી સાથે બસો ગાડીના કાફલા સાથે ગાંધીનગર પહોંચ્યા. ગાંધીનગર પહોંચ્યા ઢોલ નગાડા સાથે અને વિધાનસભાની સીડી ઉપર એ પ્રકારે દેખાવો કર્યો કે જાણે હું ગોપાલ ઇટાલિયાની રાહ જોઉં છું, ગોપાલ ઇટાલિયાને મેં ચેલેન્જ આપી છે અને gopal italia આવે એટલે હું રાજીનામું ધરી દઈશ. પરંતુ કાંતિ અમૃતિયા આ બધું જ તમને મૂર્ખ બનાવવા માટે કરી રહ્યા હતા. કેમ મૂર્ખ બનાવી રહ્યા હતા? કારણ કે કાંતિ અમૃતિયાને પહેલેથી જ ખબર હતી કે તેમને રાજીનામું તો નથી જ આપવાનું. કાંતિ અમૃતિયાનો એક ઓડિયો હવે વાયરલ થયો છે અને આ ઓડિયો જે છે એ ઓડિયોની અંદર જે વ્યક્તિ સાથે તેઓ વાત કરી રહ્યા છે, આ એ વ્યક્તિ છે જેણે અજય લોરિયા માટે એક ઓડિયો બનાવ્યો હતો અને એ ઓડિયો વાયરલ થયા બાદ કાંતિભાઈએ એ વ્યક્તિને ફોન કર્યો અને એ ફોન કર્યા બાદ તેમને શું કહ્યું હતું તે પહેલાં સાંભળીએ, કારણ કે જે રીતે આ નેતાઓ તમને મૂર્ખ બનાવી રહ્યા છે તેનું સાબુ તેના પુરાવા પણ આ ઓડિયોની અંદર જ છે.
હલો
રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, હાઈ મજા આવી હો.
ટકાટક ને.
ના, એમાં શું છે, હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે. બાર કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંદર કરવાનું.
એમાં એમાં શું છે કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
ના ના, ભલે ભલે સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા બરાબર.
હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જ હું રાજીનામું દેવા દેવા નથી, વટ માટે.
ના ના, ઈ તો ઈ સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે, ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે.
કાંતિભાઈ, અમે તમારી હારે હી, કારી રાતે ફોન કરો. અત્યારે તમે આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
અને બીજું
મેં વીડિયો મૂક્યો હે.
બીજાને મોકલો, બીજાને હા, બીજા બીજાને મોકલજો. આજે આજે ઓલો અને આજે મકરસંક્રાંતિ વીડીમાં આવે ચાર.
હાલો રાજુભાઈ.
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડિયો હાઈ મજા આવી હો.
ટકાટક ને.
એમાં શું છે, હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે. બાર કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી
એમાં એમાં શું છે કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
ના ના, ભલે ભલે સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા બરાબર.
હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું, રાજીનામું દેવા દેવા નથી, વટ માટે કે
ના ના, ઈ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે, ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે.
કાંતિભાઈ, અમે તમારી હારે હી, કારી રાતે ફોન કરો. અત્યારે તમે આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
અને બીજું
મેં વીડિયો મૂક્યો હે.
બીજાને મોકલો, બીજાને હા, બીજા બીજાને મોકલજો. આજે આજે ઓલો અને આજે મકરસંક્રાંતિ વીડીમાં આવે ચાર.
હાલો હા,
રાજુભાઈ. ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડિયો હાઈ મજા આવી હો.
ટકાટક ને.
એમાં શું છે, હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે. બાર કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી
એમાં એમાં શું છે કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
ના ના, ભલે ભલે સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા બરાબર.
હવે હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું, રાજીનામું દેવા દેવા નથી, વટ માટે કે
ના ના, ઈ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે, ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે.
કાંતિભાઈ, અમે તમારી હારે હી, કારી રાતે ફોન કરો. અત્યારે તમે આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
અને બીજું
મેં વીડિયો મૂક્યો હે.
બીજાને મોકલો, બીજાને હા, બીજા બીજાને મોકલજો. આજે આજે ઓલો અને આજે મકરસંક્રાંતિ વીડીમાં આવે ચાર.
આ ઓડિયો તો તમે સાંભળ્યો. કાંતિભાઈ સ્પષ્ટ શબ્દમાં કહી રહ્યા છે કે મારે રાજીનામું નથી આપવાનું, આપણે તો માત્ર ગાંધીનગર જવાનું છે. હવે ગાંધીનગર તો આવી ગયા, પણ કાંતિભાઈ તમારા આ જે પાપ છે એ પોકારી રહ્યા છે, એટલા માટે પોકારી રહ્યા છે કે તમારી મોરબીની જનતા હેરાન થઈ રહી છે. એ જનતાને પાક્કા રોડ રસ્તા જોઈએ છે, પણ તમે ત્રીસ વર્ષથી શાસનમાં છો, નથી થઈ રહ્યું. અજય લોરિયા જે પોતે જિલ્લા પંચાયતના ચેરમેન છે તે પોતે લોકો માટે કામ કરી રહ્યા છે અને જ્યારે લોકો માટે કામ કરી રહ્યા છે અને તમારી વિરુદ્ધમાં બોલે છે તો તેમને ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા ફેસબુકમાં આવી જ રીતે વિડીયો બનાવી અને તેમની મજાક ઉડાવવામાં આવે છે અથવા તો તેમને અપશબ્દો કહેવામાં આવે છે. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કાંતિભાઈ કે તમે તો સ્પષ્ટપણે પહેલેથી જ ખબર હતી કે તમે રાજીનામું નથી આપવાના, તો પછી આ આખી નોટંકી કરી કોના માટે? શું જનતાને મૂર્ખ બનાવો છો? તમને એવું લાગી રહ્યું છે કે તમે આ નોટંકી કરશો એટલે ગોપાલ ઇટાલિયાના માર્ક્સ ડાઉન થશે અને તમારા માર્ક્સ, તમારો ગ્રાફ તમારા નેતાઓની નજરમાં ઉપર જશે અને સત્યાવીસની અંદર તમને ટિકિટ મળી જશે? કાંતિભાઈ, જનતાની નજરમાં તમારા માર્ક્સ વધારો, જનતાના કામ કરો, તો આ જનતા તમને પોતાની આંખો ઉપર બેસાડીને રાખશે, પોતાના શીર બેસાડશે. પરંતુ તમારે જનતાના કામ નથી કરવા, તમારે માત્ર ને માત્ર આ પ્રકારની નોટંકી કરવી છે. અને અહીંયા તો અમારી પાસે તમારી આ નોટંકીનો બોલતો પુરાવો પણ છે. એટલા માટે જ અમે કહીએ છીએ કે અમે નિર્ભય ન્યૂઝ છે અને નિર્ભયતાથી દરેક અવાજને, દરેક સામાન્ય વ્યક્તિના અવાજને ઉપાડીએ છીએ. પણ તમારી આ નોટંકી જે છે એ પણ અમે જનતાની સામે લાવીને જ રહીશું. તો અમારા આ રિપોર્ટને આપ શું માનો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.